17 કલાકની હવાઈ સફર કરી અમેરિકાથી દોડી આવેલ ડૉક્ટર નંદિની પટેલ એરપોર્ટથી ટેક્સી લઈને શહેરની જાણીતી હાર્ટ હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં પહોંચી ગઈ. વાડી કાકા એનો પગરવ પારખી ગયા હોય એમ અર્ધ બેહોશીમાં બબડ્યા, આવી ગઈ બેટા, હું તારી જ વાટ જોતો હતો, લે તારે જવું હવે. એટલું કહેતા કહેતા એમની આંખ ફરકી હંસલો ઉડી ગયો. ફરજ પરના ડૉક્ટરો એમના બંધ પડી ગયેલા શ્વાસ ફરી ચાલુ કરવા ભારે જહેમત ઉઠાવી, પણ વ્યર્થ. એમની કોઈ કારી ન ફાવી. નંદિની અવાક થઈ એની નજર સામે જ ગુજરી ગયેલા બાપના ચહેરાને એકી ટસે જોતી રહી. પોતે ડૉક્ટર હતી એટલે મૃત્યુ નામની ઘટનાનો એને પૂરતો પરિચય હતો, છતાં એને આઘાત તો લાગ્યો જ. આખરે એને વડલા જેવા બાપની સીળી છત્રછાયા ગુમાવી હતી. એ પડું પડું થઈ ગઈ. વાડી કાકાને હજી તો ગયા મે મહિનામાં જ 85 પૂરા થયા હતા. નંદિનીને ન્યૂયોર્કથી ફોન કરીને જન્મદિવસની શુભેચ્છા આપતા કહ્યું હતું, પપ્પાજી, હજી તો 15 રન બાકી છે, સેન્ચુરી માર્યા વગર મેદાન છોડવાનું નથી, સમજ્યા? જવાબમાં વૃદ્ધ વાડી કાકા બોકું હસ્યા હતા, બેટા, હવે પૂરતું જીવી લીધું કહેવાય. તું મારા માળામાં સુખી છે એનો મને સંતોષ છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તારી લીલી વાડી જોઈ આંખ ઠરે છે. હવે તો તું રજા આપે એટલી જ વાર. તારી જીજીને ગયા આજકાલ કરતા 7 વર્ષ થઈ ગયા. એને મળવા જીવ ઉપડી ગયો છે. બહુ છેટું પડી જાય એ પહેલાં ઉપરવાળો વેળાસર બોલાવી લે તો કેવું સારું. અમે બેઉ ભગવાનને ઘેર બેઠા બેઠા તને અને તારા ભાણેજિયાને આશીર્વાદ પાઠવતા રહીશું. શ્રાવણ મહિનાની હેલી જેવી શુભેચ્છાઓ વરસાવતા રહીશું. નંદનીને પણ આછો પાતો અણસાર તો આવી ગયો હતો. છેલ્લે ઇન્ડિયા આવી ત્યારે વાડી કાકાને વાત કરતા કરતા પણ હાંફ ચાડતો હતો. એને વૃદ્ધ પિતાને પોતાની સાથે અમેરિકા લઈ જવાનો આગ્રહ પણ કરેલો, પણ એમણે તો જાણે અમેરિકા કરતાં પણ બહુ લાંબી મુસાફરી આયોજન ન કરી રાખ્યું હોય એમ એની ઓફર હસતા હસતા ફગાવી દીધી હતી. આપણે ભલા ને આપનો મલક ભલો. અમેરિકામાં કંઈ મોર થોડા મેલ્યા છે? તે જોયું એટલે આવી ગયું. મને તો મારી માટીની સોડમ ગમે, એ અમેરિકામાં થોડી મળવાની. હામ ચડતો હતો છતાં છેક એરપોર્ટ લગી વળાવવા ગયેલા. વિદાય લઈ રહેલી લાડકી દીકરીને છેલ્લે એક બંધ કવર આપ્યું હતું, સાંભળ, આ મારું વિલ છે. તારી જીજીના ગયા પછી ઊંડા મનોમંથનને અંતે મેં જાતે તૈયાર કર્યું છે. અત્યારે તો ના ખોલતી, તારા ખાનગી પર્સમાં સાચવી રાખજે. બની શકે તો એમાં લખ્યા મુજબ વર્તજે. ત્યારે નંદનીની આંખોમાં શ્રાવણ બેસી ગયેલો. ફ્લાઇટ આવી ગઈ હતી. એને ચૂપચાપ એ કવર એના પર્સમાં મૂકી દઈ વયોવૃદ્ધ પિતાની વિદાય લીધી હતી. એને ફરી એકવાર વહાલ વરસાવતા ચહેરા સામે જોયું. એમના કાનમાં મોઢું ઘાલીને પપ્પાજી કંઈ છેલ્લો ટહુકો કર્યો અને પછી દિવંગત પિતાનો જીવ બચાવવા છેલ્લામાં છેલ્લા પ્રયાસ કરનાર નિષ્ણાત તબીબો અને એમની સેવામાં અહર્નિશ ખડે પગે ઊભી રહેલી પરિચારિકો પ્રત્યે હાર્દિક આભારની લાગણી વ્યક્ત કરી નંદિની ચૂપચાપ પાસેની ખુરશી પર બેસી ગઈ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એને પર્સમાં સાચવી રાખેલું પેલું કવર યાદ આવી ગયું. એ મન મજબૂત કરીને એને વાંચવા લાગી. બેટા નંદુ, તો આજે અમેરિકાની પ્રતિષ્ઠિત ગાયનેકોલોજિસ્ટ છે. તારા જીવનસાથી ડૉક્ટર અમિત પટેલ જાણીતા કેન્સર સર્જન છે. તમે બેઉ વિદેશની ધરતી પર વસીને અઢળક કીર્તિ અને કળદાર રળી રહ્યા છો. દેશમાં પણ તમારી દાનગંગા વહેતી રહે છે. મને અને તારી દિવંગત જીજીને આવી મહાન અને ઉદાર દીકરીના માતા પિતા હોવાનું ગૌરવ હોય એ સ્વાભાવિક છે. તારી જીજી માટે તો તું એનું બીજું હૃદય જ હતી, બલકે એનું માતૃત્વ તને મેળવીને ધન્ય ધન્ય થઈ ગયું હતું. તારી સુવાવડ નિમિત્તે એ અમેરિકા પણ આવી. તમે બેઉએ એને આખો દેશ બતાવ્યો. જીવી ત્યાં લગી એ અમેરિકાના વખાણ કરતી હતી. તારા જેવી દીકરી તો બેટા કોઈ ભાગ્યશાળીને જ મળે, પરંતુ તારાથી અમે લોકોએ એક વાત આજ લગી છુપાવી રાખી છે. તારી જીજીની હયાતીમાં એ રહસ્ય ખુલ્લું કરવાની હું હિંમત જ ન કરી શક્યો. આખરે આજે વિદાય વેળાએ તને પેટ છૂટી વાત જણાવી હળવો થવા માંગુ છું. હવે તો તું પણ ચાલીસીમાં પ્રવેશી ચૂકી છે, તેથી તને આ કડવું સત્ય જીરવતા જાજી તકલીફ નહીં પડે એમ માનું છું. બેટા, તું અમારે મન લાડનો ખજાનો ખરી, પણ એ ખજાનો અમને કુદરતે ભેટ ધરેલો છે. અમે બહુ એક શિયાળુ સવારે ફરવા નીકળેલા. ફરતા ફરતા છેક નદીના કોતરોમાં ઉતરી ગયા. ત્યાં અમને ઓચિંતો જ કોઈ બાળકના રડવાનો અવાજ સંભળાયો. અમને તો જાણે જિંદગીનો આધાર જ જડી ગયો. બાળોતિયામાં વીંટળાઈને ઝાંખરાની આડસે મૂકેલું એ દેહબાળ અમારે માટે વરદાન બની રહ્યું. અમારે બીજી કશી ખોટ જ ક્યાં હતી દીકરા? તું મળી કે જાણે સ્વર્ગની પળી મળી ગઈ. અમે તને ઉછેરી, ભણાવી, ડૉક્ટર બનાવી. તારું કેવું નસીબ, તને તારી પસંદગીનો મનનો માણીગર મળી ગયો. અમારી હુલતી વયે અમે તમારી લીલી વાડીમાં કુંજ અને કલગીના અમિયલ ટહુકા સાંભળ્યા. તમે બેહુએ તો અમને અમેરિકા લઈ જવા સતત આગ્રહ પણ રાખ્યો, પણ અમને વ્રજ છોડી વૈકુંઠમાં વસાવવાની ઈચ્છા જ ન થઈ. જોવા પૂરતા આવ્યા અને તમારું સુખ જોઈ રાજી થયા. નંદિની નામ પણ કેવું પવિત્ર. નંદિની એટલે ગાય, એનું જ બીજું નામ છે કામધેનુ. તેને મેળવવા તો દરિયો વલોવવો પડે. અમને તો તું હરતા ફરતા મળી ગઈ. ઈશ્વર કેવો દયાળુ છે, રીઝે ત્યારે ખોબલે ને ખોબલે આપે છે. તું મળી ત્યારે અનાયાસ જ તારી કૃષ્ણ ભક્તાણી જીજીના હોઠ ફરકી ઉઠેલા. અઢળક ઢળિયો રે સાંભળ્યો અમારે મન તું નટખટ કાનુડાનું કન્યારૂપ જતી. તારી કાલી ગેલી બોલીમાં અમને તો એને જ વેણું વાગી સંભળાવતી. તમે અમે સવાઈ કનૈયો ગણીને મોટી કરી. પછી એ કનૈયાની જેમ તારે ગોકુળ છોડી મથુરા અને મથુરા મેલી દ્વારકા વસવું પડ્યું. અમને એનું જરી કે દુઃખ નથી બેટા, બલકે અમને તો ગર્વ છે, ગૌરવ છે તારા નામ પર કે આ મા બાપને એમનું સંતાન સવાયું પાકે એ નહીં ગમતું હોય. ગયે જોવું અને સાત સમંદર પાર વસીને તે ફરજ તો તંતો તંત નિભાવી છે. અમારો પડ્યો બોલ ઝીલ્યો છે. કાચી મિનિટે અમારો સાદ પડતા વેત અમારી તહેનાતમાં ઊભી રહી છે.
ફરિયાદ કરવાની તો અમને તક જ ક્યારે આપી છે તે? હા, અમે તારી સાથે અમેરિકામાં સ્થાયી થવા સહમત ન થયા એ મુદ્દે તને અને અમિત કુમારને અમારી સામે ફરિયાદ જરૂર હોઈ શકે. હાલતા ચાલતા કમ્પ્યુટર જેવા તારા બગીચાના બે ફૂલ પણ નાના નાનીથી નારાજ હશે. નાના સાથે રહેતા હોત તો ઘોડો કરવા થાત અને નાની ચકાચકીની વાર્તા કહેત. એ ભૂલકાને એમની માતૃભાષા શીખવા મળત. અમારો એ ગુનો હું કબૂલ રાખું છું. ચાલ, આટલી પ્રસ્તાવના પછી હું મુદ્દાની વાત પર આવું. તું તો ડૉક્ટર છે બેટા, મારી તો ઈચ્છા તારી જીજીનું પણ દેહદાન કરવાની હતી, પણ એનો મોહ હતો એની લાડકીના હાથે અગ્નિદાહ મેળવવાનો. એણે છેલ્લો શ્વાસ મૂકતા એના મનની વાત કહી દીધી હતી. પાછળ બીજું કંઈ નહીં તો ચાલશે, પણ મારી ચિતાને મારી નંદુ જ આગ દે એટલું જરૂર કરાવજો. તેની અંતિમ ઈચ્છાને માન આપી અગ્નિદાહ તો આપ્યો જ, ઉપરાંત આખે આખું અંતિમ ધામ એના નામે ચડાવી દીધું. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. 5 લાખ જેવું માતદાન આપીને, પરંતુ જો જીજીને ઈચ્છાને માન આપી શકતી હોત તો તારા પપ્પાજીને ઈચ્છાનો પણ આદર કરવો જોઈએ, ખરું કે નહીં? આ ક્ષણભંગુર દેહનો જરા વધુ સારો ઉપયોગ થાય એમાં તને વાંધો જ ના હોવો જોઈએ. તબીબી વિજ્ઞાનની વિદ્યાર્થીની તરીકે તને માનવ દેહ એના મૃત્યુ પછી પણ કઈ કઈ રીતે ઉપયોગી થઈ શકે એની ખબર જ હોય. ધારો કે મને કમનસીબે કોઈ જીવલેણ અકસ્માત નડ્યો અને બ્રેન હેમરેજ થઈ ગયું. નિષ્ણાત ડૉક્ટરોના તમામ પ્રયત્નો છતાં હું બચી શકું એમ ન હોઉં તો મને બ્રેનડેડ ગણી લઈ મારા જીવતા અંગો જરૂરિયાતવાળા દર્દીઓને દાન કરી દેજે. કોઈને મારી કિડની મળશે, કોઈને લીવર. બનાવજો કે મારું ધબકતું હૃદય પણ કોઈને ખપે. મારી બે આંખોથી બે અંધ વ્યક્તિઓને દ્રષ્ટિ મળી શકે. તું વિજ્ઞાન જાણે છે તો એને વરદાનમાં ફેરવી દેજે ને. તારો બાપ મૃત્યુ પછી પણ અનેક સ્વરૂપે જીવતો રહી શકશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. કુંજને કલગી એમના નાનાજીને કેટલી વ્યક્તિઓની અંદર જીવતા જોઈ શકશે અને એ મુદ્દે મારા બેઉ લાડકવાયા જીવનભર ગર્વ અનુભવશે. માટીની કાયા માટી કે રાખ બની જાય એ પહેલાં કોઈને નવું જીવન બક્ષે એથી રૂડું તો હોય જ શું શકે? અલબત્ત મારા શરીરના જીવતા અંગો તો હું બ્રેનડેડ જાહેર થયો હોઉં તો જ કામ લાગે, પરંતુ જો હું એ રીતે ખપ લાગી શકું એવી સ્થિતિ ન હોય તો છેવટે મારી આંખો તો જરૂર કઢાવી લેજે. નેત્રદાન એ પણ આંશિક દેહદાન જ લેખાય. આપણા શાણા પૂર્વજોને માનવીના મૃતદેહના નિકાલ માટે વિવિધ વિકલ્પો વિચારેલા છે. પંચભૂતમાંથી રચાયેલું અને રસાયેલું આ મૂળમય શરીર આખરે માટીમાં માટી થઈને મળી જાય, કાં તો રાખ બનીને અવકાશમાં રગદોળાઈ જાય. કરુણાવાન જીવો પોતાની કાયા વહેતા જળમાં પધરાવી જળચરોનો ભક્ષ બનવાનું પસંદ કરતા રહ્યા છે. ડોંગરે મહારાજનો દાખલો આપણી નજર સામે છે. એમણે પોતાના મૃત શરીરને નર્મદામાં જળ સમાધિ અપાય એવી ઈચ્છા વ્યક્ત કરેલી, પરંતુ મારી ઈચ્છા તો જાણીતા સર્વોદય અગ્રણી ડૉક્ટર વસંત પરીખની જેમ મારા શરીરનું તબીબી અભ્યાસ અર્થે દેહદાન કરવાની છે. તું એમબીબીએસના પહેલા વર્ષમાં ભણતી હતી ત્યારે ઘરે આવીને સ્વચ્છેદન માનવ શરીરના વિવિધ અંગોના ડિસેક્શનની વાતો કરતી, યાદ છે ને?
તે અને તારા સહાધ્યાયીઓએ જે માનવ શરીર વિજ્ઞાનનો અભ્યાસ કરેલો એ પણ ક્યારેક તો જીવતા જાગતા હરતા ફરતા માણસો જ હતા, અદ્દલ આપણા જેવા જ. પરંતુ એ કમનસીબ જીવો તમારા એનાટોમી ડિપાર્ટમેન્ટમાં તો અનામી બિનવારસી લાશ તરીકે પ્રવેશ્યા હતા. શહેરની ફૂટપાથ પરથી, રેલવે સ્ટેશનના બાંકડા પરથી કે કોઈ અવાવરું કૂવા કે નદી તળાવમાંથી મળી આવેલા એ માનવ દેહોએ અજાણતા જ માનવ સમાજ પર કેવડો મોટો ઉપકાર કરી દીધો હતો. સમાજે એમને કંઈ જ નહોતું આપ્યું સિવાય અપમાન, ભૂખ અને અકાળ મૃત્યુ. પરંતુ મૃત્યુ એમનું ફળ્યું. એણે એમના દેહદાતાની ગરિમા અર્પી. તારા પપ્પાને અનામી દેહદાતાઓના મરણોત્તર ગૌરવની અદેખાઈ આવતી રહી છે. એટલે જ તો એમની પંગતમાં પાટલો પાડવા તને આ વિલ મારફત આજીજી કરી રહ્યા છે. અલબત્ત એમની પાછળ કોઈ રોનારું ધોનારું નહોતું, એમને કોઈ ઓળખતું લેબલ નહોતું લાગેલું, પ્રતિષ્ઠાનું પાટિયું જ નહોતું એમની કને. હું તો રહ્યો જાણીતો વેપારી, શહેરના સહસ્તોની વચ્ચે બેસનારો સિનિયર સિટીઝન, વળી અમેરિકાની પ્રતિષ્ઠિત ગાયનોકોલોજિસ્ટ ડૉક્ટર નંદિની પટેલનો પિતા. એટલે જ્યારે પણ મરીશ ત્યારે મને કોઈ બિનવારસી લાશમાં ખપાવવાની હિંમત તો નહીં જ કરી શકે. હા, મારી વસિયત ન વાંચો તો કદાચ મારા અંતિમ સંસ્કાર કરી નાખવાની ઉતાવળ અહીંના ઓળખીતા પાળખીતા લોકો કરી બેસે એ બનાવજોગ. એટલે તું જરા હિંમત રાખીને પપ્પાજીનું આ વિલ એ લોકોને વાંચી સંભળાવજે. ફરી એકવાર ભારપૂર્વક જણાવવાની રજા લઉં કે છાતી પર પથ્થર મૂકીને પણ તું મારી નાશવંત કાયાનું તારી માતૃ સંસ્થા સમી મેડિકલ કોલેજને દાન કરજે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મને અગ્નિદાહ આપવાની જ ભાવના હોય તો મુખાગ્નિ પૂરતો ઉપર ચલો કર્મકાંડ કરી શકે છે, પરંતુ લાગણીમાં તણાઈ જઈ મારા મૃત શરીરને બાળી ના મૂકતી. અગ્નિ સંસ્કાર કરીને મારા મુઠ્ઠી હાડકા ગંગાજીમાં પધરાવ્યા કરતા મને આખે આખો સરસ્વતીના ચરણે પધરાવીશ તો અજાણતા જ સમાજમાં એક શાંત ક્રાંતિનો સૂત્રપાત થઈ જશે. તારા વાલા પપ્પાજીનું અંગે અંગ વિદ્યાદેવીના પવિત્ર યજ્ઞ કુંડ કામમાં હોમાશે. એમણે જાણે અજાણે બાંધેલા કર્મો એક સામટા ખપી જશે અને એ લખ ચોરાસીના ફેરામાંથી હર હંમેશ માટે છૂટી જશે. મારી પાછળ કોઈ ઉત્તર ક્રિયા કરવાની જરૂર નથી, ગરુડ પુરાણ બેસાડવાની પણ જરૂર નથી. સરસ્વતીની સેવામાં મારા હાડમાં સોમી દઈ હું અભિનવ દધીચીપણું પામીશ. એક યોગ્ય સુપુત્ર દ્વારા એના પાલક પિતાનું આથી મોટું તંપણ બીજું કયું હોઈ શકે? કેવું જોવું બેટા નંદુ, જીવન તો એક અધૂરો પ્રવાસ છે. ક્યારેક ગાડી ખોટકાય ને ક્યારેક અધવચ્ચે ઉતરી જવું પડે, એની કોઈને ખાતરી નથી હોતી. કાળની અંગત ગાડીમાં આપણે સૌ યાત્રી છીએ. પોતપોતાનું સ્ટેશન આવે એટલે સૌએ ઉતરી જવાનું છે. આ વિલ વાંચતી હોઈશ ત્યારે મારો પ્રવાસ પૂરો થયો હશે. આપનો સવાસ સમાપ્ત થયો, પરંતુ તારી સાથે મારો અંતરવાસ અકબંધ રહેશે.
શરીર રૂપે નહીં રહું ત્યારે પણ ચેતના રૂપે તો હું તારા રૂએ રૂએ રણઝણતો રહીશ. આવજે બેટા, અલવિદા, બાય બાય. એને આગળ વાંચવાનું માંડી વાળ્યું. હું તમારી દીકરી નથી એમને? વસિયત વાંચતા વાંચતા નંદનીથી હળવું ડુસકું મુકાઈ ગયું. આંખોમાં આંસુ જગારા મારી રહ્યા. બચપણમાં થયા કરતી એમ ગુસ્સે થઈને ધીમેથી એને વાડી કાકાના ગાલ ખેંચી લઈ કહ્યું, કેટલા નઠોર છો તમે, તમારી નંદુને છૂટથી રોવા પણ નથી દેતા. જીજીને કહી દઈશ હો. એટલું બોલતા બોલતા એનાથી ફરીવાર ડુસકું મુકાઈ ગયું. થોડીવાર પૂરતી એ શાંત પૂતળાની જેમ મૃત પિતાની સ્થિર આંખોમાં આંખો પરોવી ઊભી રહી. પછી એકાએક ખુરશીમાંથી ઊભી થઈ જઈને જાણે ઉતાવળમાં હોય એમ ઘડિયાળ સામે જોઈ મોટેથી બરાડો પાડવા લાગી, જલ્દી કરો ડૉક્ટર, પપ્પાજીના નેત્રદાન ને દેહદાનની વિધિ શરૂ કરો. લાવો, જ્યાં સહી કરવાની હોય ત્યાં કરી દઉં. એનો આદેશ મળતા જ ફટાફટ ફોન રણકવા માંડ્યા. સ્ટ્રેચરમાં પોઢી કોલ્ડ રૂમ ભણી પધારી રહેલા વાડી કાકાના અંતિમ દર્શન કરી ડૉક્ટર નંદિની પટેલે એની સામે મૂકવામાં આવેલા કાગળિયામાં સહીઓ કરવા માંડી. હજી એનો ગુસ્સો સમ્યો નહોતો. તમારું શરીર હતું ને, એ મનોમન બબડી, મારો થોડો કોઈ હક દાવો ચાલે એના પર. એને એ ધ્રુસકે ધ્રુસકે પપ્પાજી કહી રડી પડી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.